ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે હોળીની પૌરાણિક કથાઓ સાંભળીશું. ઘણી બધી હોળીની પૌરાણિક કથાઓ છે જે ઘણા બધા લોકોને લગભગ નથી ખબર. અત્યાર સુધી આપણે માત્ર ભક્ત પ્રહલાદની જ કથાઓ સાંભળી છે, પણ હોળીની ઘણી બધી બીજા દેવોની સાથે પણ જોડાયેલી આ કથા છે. તો મિત્રો, આ બધી ન સાંભળેલી ક્યારેય કથા તમે જરૂર સાંભળજો. અને જો કથાઓ સારી લાગે, વાર્તા સારી લાગે ભગવાનની, તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, બીજાને પણ સંભળાવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હિન્દુ ધર્મમાં હોળીને પ્રમુખ તહેવારોમાંથી મોટો એક તહેવાર પણ મનાય છે. દર વર્ષે ફાગણ મહિનામાં બહુ ઉત્સાહથી આપણે આ હોળીનો તહેવાર મનાવતા આવ્યા છીએ. હોળીનો તહેવાર હોલિકા દહનની સાથે શરૂ થઈ જાય છે અને પછી બીજા દિવસે રંગો ગુલાલ સાથે હોળી રમવામાં આવે છે. ભારતમાં ફાગણ શુક્લ પક્ષની પૂર્ણિમાના આગલા દિવસે હોળી મનાવવામાં આવે છે. આ દિવસે બધા જ ભેગા મળીને ખુશીઓ મનાવે છે અને એકબીજા ઉપર પ્રેમનો રંગ છાંટીને ખુશી જાહેર કરે છે. હિન્દુ ધર્મ અનુસાર હોલિકા દહનને ખોટા ઉપર સાચાની જીતનું પ્રતીક માનવા ઉપર આવે છે, પ્રતીક મનાય છે. સાથે ધાર્મિક માન્યતાઓમાં હોળી દહનની સાથે ઘણી બધી કથાઓ પ્રચલિત છે. હોળીથી જોડાયેલી એક કામદેવ અને ભગવાન શિવની પણ કથા છે. તો મિત્રો, ભગવાન શિવની આ કથા એ સમયની છે કે જ્યારે સતી અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગયા હતા, આત્મદાહ કર્યો હતો. એ સમયે ભગવાન શિવ બહુ દુઃખી થઈને એક ધ્યાન મુદ્રામાં બેસી ગયા હતા, ધ્યાનમાં લીન થઈ ગયા હતા. વર્ષો સુધી એ ધ્યાનમાં લીન રહ્યા હતા. પછી સતીના રૂપમાં દેવી પાર્વતીએ અવતાર લીધો અને મોટા થયા. મોટા થતાં જ એ મા પાર્વતી ભગવાન શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પણ તપસ્યામાં લીન શિવજીનું ધ્યાન દેવી પાર્વતી ઉપર પડ્યું જ નહીં. મા પાર્વતીએ ઘણી કોશિશ કરે છે ભગવાન શિવને ધ્યાનમાંથી બહાર લાવવાની, પણ એમનું ધ્યાન, શિવજીનું ધ્યાન પાર્વતી ઉપર પડતું જ નથી અને પાર્વતીની શિવજીને ધ્યાનમાંથી બહાર લાવવાની ઘણી બધી કોશિશો કરે છે. અને આ બધી કોશિશો જોઈને કામદેવ પણ મા પાર્વતીની સહાયે આવે છે. કામદેવ આવ્યા, તેમણે ભગવાન શિવ પર પુષ્પ બાણ ચલાવ્યા, જેના કારણે ભગવાન શિવની તપસ્યા ભંગ થઈ ગઈ. ભગવાન શિવ બહુ ક્રોધે ભરાયા. તપસ્યા ભંગ થવાના કારણે ભગવાન શિવને બહુ ક્રોધ આવ્યો અને તેમણે એની ત્રીજી આંખ ખોલી દીધી. શિવજીને ક્રોધથી ત્રીજી આંખ ખોલવાથી અને એની અગ્નિમાં કામદેવ બળીને ભસ્મ થઈ ગયા. ત્યાર પછી શિવજીએ પાર્વતીજી સામે જોયું અને પછી અમુક સમય બાદ મા પાર્વતીજીનો સ્વીકાર કર્યો.
હિમવાનની પુત્રી પાર્વતીજીની આરાધના સફળ થઈ ગઈ અને એમણે ભગવાન શિવને થોડા સમય પછી એમણે મનાવી લીધા હતા. પછી ભગવાન શિવે પાર્વતીજીને તેની પત્નીના રૂપમાં સ્વીકાર કરી લીધા હતા. પણ કામદેવના ભસ્મ થયા પછી તેમની પત્ની રતિને વિધવા થવાનું વિરહ દુઃખ સહન કરવું પડ્યું હતું. કામદેવના દૂર થવાનું વિરહ સહન કરવો પડ્યો હતો. પછી રતિએ ભગવાન શિવની આરાધના કરી અને પછી અને કહેવાય છે કે જ્યારે મહાદેવ શાંત થયા, મા પાર્વતીનો સ્વીકાર કર્યો, તો ત્યાર પછી એ એના સ્થાન કૈલાસ પાછા આવ્યા. તો ભગવાન શિવની આરાધના કરતા રતિની તપસ્યાથી ભગવાન પ્રગટ થયા અને રતિએ પછી એની વ્યથા કહી સંભળાવી મહાદેવજીને. અને પછી મહાદેવજીને પાર્વતીજીના પાછલા જન્મ વિશે જાણ્યું તો એમને ખબર પડી. એમને ધ્યાન કરી સતીનો જે જન્મ હતો એ એમણે ધ્યાન કર્યો અને ત્યારે એમને સમજાયું કે કામદેવ તો નિર્દોષ છે. પાછલા જન્મમાં દક્ષના પ્રસંગમાં મહાદેવને અપમાનિત થવું પડ્યું હતું, માટે તેને અપમાનથી વિચલિત થઈને દક્ષપુત્રી સતીએ આત્મદાહ કર્યો હતો અને એ જ સતીએ પાર્વતીજીના રૂપમાં જન્મ લીધો અને આ જન્મમાં પણ શિવજીનું જ તેમને વરણ કર્યું. કામદેવ તો પાર્વતીજીનો સહયોગ આપતા હતા. શિવજીની દ્રષ્ટિમાં હજી એ કામદેવ દોષી હતા, કારણ કે કામદેવ પ્રેમને શરીરના તળિયા સુધી સમિત રાખે છે અને તેની વાસનામાં પડવા દે છે. ત્યાર પછી રતિની તપસ્યાના ફળ સ્વરૂપે ભગવાન શિવે કામદેવને જીવિત કર્યા અને તેમને નવું જીવન આપ્યું અને નવું જીવન આપ્યું અને નવું નામ આપ્યું મનસીજ. અને એ દિવસે ફાગણ મહિનાની પૂર્ણિમા હતી. અડધી રાતે લોકોએ હોળીનું દહન કર્યું હતું. સવાર સુધી વાસનાની મલિનતા બળીને પ્રેમના રૂપમાં પ્રગટ થઈ ચૂકી હતી. કામદેવ અશરીર ભાવથી નવા સર્જન માટે પ્રેરણા જગાડતા વિજયનો ઉત્સવ મનાવવા લાગ્યા. આ દિવસ હોળીનો દિવસ હતો અને કેટલાય જગ્યાએ આજે પણ રતિના વિલાપને લોકધૂન અને સંગીતમાં મનાવવામાં આવે છે. તો મિત્રો, આ શિવજી અને કામદેવજીનો પ્રસંગ હતો હોળીથી જોડાયેલો. હવે આપણે સાંભળીએ ભગવાન કૃષ્ણ અને રાધાજીની કથા. આ કથા અનુસાર રંગોવાળી હોળી રમવાનો સંબંધ શ્રી કૃષ્ણ અને વ્રજની શ્રી રાધા રાણી સાથે જોડાયેલો છે. ધાર્મિક માન્યતા અનુસાર શ્રી કૃષ્ણ ગોવાળો સાથે હોળી રમવાની પ્રથા શરૂ કરી હતી. એ કથા જે પ્રચલિત છે તે આ પ્રમાણે છે કે શ્રી કૃષ્ણનો રંગ શ્યામ હતો અને રાધાજી તો ગોરા ગોરા રૂપાળા રૂપાળા હતા. તો શ્રી કૃષ્ણ તેમની માતા યશોદાને હંમેશા શિકાયત કરતા હતા, હંમેશા પૂછતા રહેતા હતા કે માં, હું કાળો કેમ છું અને રાધા ગોરી કેમ છે? તો યશોદા માં કહેતા કે કાના, જે રંગ તારા પર છે એ રંગ રાધા પર પણ લગાવી દે. આમ કરીશ તો તારો અને રાધાનો રંગ એક સમાન થઈ જશે. તો બાળ શ્રી કૃષ્ણએ યશોદા માતાની વાત માની લીધી અને એમના કહ્યા પ્રમાણે ગોવાળો સાથે મળીને રંગ તૈયાર કર્યા અને વ્રજમાં રાધાજીને રંગ લગાવવા પહોંચી ગયા અને રાધાજીને સાથે રંગ લગાવી દીધો. બસ ત્યારથી જ હોળીમાં રંગનું ચલણ શરૂ થયું. ભગવાન કૃષ્ણ અને પૂતનાની કથા. મિત્રો, આ કથા છે ભગવાન કૃષ્ણ અને પૂતનાની, જે હોળી સાથે જોડાયેલી છે. હોળી પર ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના મામા કંસની એક કથા પ્રચલિત છે. કંસ નામના રાજા માટે એક ભવિષ્યવાણી થઈ હતી કે તેમની બહેનનો આઠમો પુત્ર તેનું મૃત્યુનું કારણ બનશે. હવે આ ભવિષ્યવાણી સાંભળીને કંસે તેની બહેન દેવકી અને તેમના પતિ વાસુદેવને જેલમાં પૂરી દીધા, કેદ કરી દીધા. કંસે દેવકીના નવજાત બાળકોને મારી નાખ્યા. જ્યારે કંસને ખબર પડી કે તેની બહેનના આઠમો પુત્રનો જન્મ થયો છે અને તે ગોકુળમાં છે, તો તેણે ગોકુળમાં જન્મ લેનારા બધા જ નવજાત બાળકોની હત્યા કરવાની યોજના બનાવી. એના માટે તેણે પૂતના નામની એક રાક્ષસીને તૈયાર કરી અને ગોકુળમાં મોકલી. પૂતનાએ એક સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. એ નાના બાળકોને તેનું દૂધ પીવડાવવાના બહાને વિષ, ઝેર પીવડાવવા લાગી. પણ ભગવાન શ્રી કૃષ્ણ તો ભગવાન હતા. એણે તેની બધી જ હકીકત જાણી લીધી અને પૂતનાનો વધ કર્યો. તો કહેવાય છે કે એ દિવસ ફાગણ પૂર્ણિમાનો દિવસ હતો, માટે પૂતનાના વધની ખુશીમાં હોળી મનાવવામાં આવે છે. આ ભગવાન શ્રી કૃષ્ણની કથા હતી. હવે આપણે સાંભળીએ રાજા રઘુ અને રાક્ષસી ટુંડાની વાર્તા. રાજા રઘુના રાજ્યમાં ટુંડા નામની એક રાક્ષસણી હતી. ભગવાન શિવ પાસેથી અમૃતત્વ પ્રાપ્ત કરીને લોકોને અને ખાસ કરીને બાળકોને હેરાન કરવા લાગી. ડરેલી પ્રજાએ આ વાત તેના રાજા રઘુને કહી. ત્યારે રાજા રઘુના પૂછવા પર મહર્ષિ વશિષ્ઠ મુનિએ જણાવ્યું કે શિવજીના વરદાનના પ્રભાવથી ટુંડા નામની રાક્ષસણી ના દેવતા, ના મનુષ્ય, ના અસ્ત્ર શસ્ત્ર કે ગરમી, વરસાદ, ઠંડી કે કંઈ પણ તેને મૃત્યુ ન કરી શકે. પરંતુ શિવજીએ એ પણ કહ્યું હતું કે રમતા બાળકોની કિકિયારીઓ, એનો શોર બકોરથી તેનું મૃત્યુ સંભવ છે. વશિષ્ઠ મુનિએ ઉપાય કહ્યો રાજા રઘુને કે ફાગણ પૂર્ણિમાનો દિવસ શિશિર ઋતુના વિદાય અને ગ્રીષ્મ ઋતુનું આગમન હોય છે. એ દિવસે બધા જ લોકો ભેગા થઈને આનંદ અને ખુશી સાથે હસો, નાચો, ગાઓ અને તાળીઓ વગાડો. નાના બાળકો કિલકારીઓ કરે, શોર મચાવે. લાકડી, ઘાસ વગેરે ભેગા કરીને મંત્ર બોલી તેમાં આગ લગાવી અગ્નિને પરિક્રમા કરવી અને તેમાં હોમ કરવા. રાજા દ્વારા પ્રજા સાથે આ ક્રિયા કરવાથી રાક્ષસી ટુંડાનો અંત થયો. આ પ્રકારે બાળકોના માથેથી રાક્ષસીનો ત્રાસ ગયો અને પ્રજાનો ઉદ્ધાર થયો. આ પ્રકારે રાક્ષસીના ભયથીનું નિવારણ થયું. આ દિવસે હોળીનો તથા કાલાંતરમાં હોળી નામે પ્રચલિત થશે.
એવું કહેવામાં આવ્યું. તો મિત્રો, આ હતી હોળીથી જોડાયેલી પૌરાણિક કથાઓ અને ભક્ત પ્રહલાદની, માતા હોલિકાની કથા પણ મારા વિડીયોમાં મૂકેલી છે. એ સાંભળવા માટે પણ વિડીયોમાં જઈને કથા જરૂર સાંભળજો. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.
ભગવાન અને ભક્ત પ્રહલાદની. તો પૂરા અંત સુધી આ વિડીયો સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું મિત્રો ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ એકવાર જરૂર લખજો. ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હોળીનો તહેવાર હિન્દુ સમુદાયના પ્રમુખ તહેવારોમાંથી એક તહેવાર છે. હોળીનો મહત્વપૂર્ણ ભાગ છે હોલિકા દહન. આને આપણે ફાગણ માસની પૂનમે મનાવીએ છીએ તથા પછી તેના બીજા દિવસે રંગોથી, ગુલાલથી, રાજી ખુશીથી બધા હોળી રમે છે. બીજા તહેવારોની જેમ પણ હોળી પણ બુરાઈની અચ્છાઈ પર જીતનું પ્રતીક છે. આપણે દરેક વર્ષે ધામધૂમથી હોળીનો તહેવાર મનાવીએ છીએ. એક દિવસ પહેલાં મુખ્ય હોળીનો તહેવાર મનાવીએ છીએ, જેમાં આપણે હોળી પ્રગટાવીએ છીએ અને હોલિકા દહન કરીએ છીએ. લોકો રાતે હોળી પ્રગટાવતા સમયે પૂજા કરે છે, પછી હોળી પ્રગટાવે છે. ધામધૂમથી આ હોળીનો તહેવાર મનાવાય છે. બધા જ તહેવારોની જેમ પોતાની એક કથા હોય છે. બધા જ તહેવારોની એક કથા હોય છે, જે ધાર્મિક માન્યતા અનુસાર એના ઉપર આધારિત હોય છે. હોળી પાછળ પણ એક કથા છે. આની કથા સતયુગના એક દૈત્યરાજ હિરણ્યકશ્યપના પુત્ર ભક્ત પ્રહલાદથી જોડાયેલી છે. મહર્ષિ કશ્યપની પુત્રી અદિતિના ગર્ભથી બે મહાન પરાક્રમી બાળકોનો જન્મ થયો અને આમાંથી મોટાનું નામ હિરણ્યકશ્યપ અને નાનાનું નામ હિરણ્યાક્ષ હતું. બંને ભાઈ મહાબળવાન, બળશાળી, મહાપરાક્રમી અને આત્મબળથી સંપન્ન હતા. બંને ભાઈઓના યુદ્ધમાં પરાજિત કોઈ કરી શકે એવું હતું નહીં, એટલા બળવાન. બંને ભાઈઓએ યુદ્ધમાં પરાજિત કરીને સ્વર્ગ પર અધિકાર જમાવી લીધો. એક સમયે જ્યારે હિરણ્યાક્ષે પૃથ્વીને પાતાળમાં લઈ જઈને સંતાડી દીધી, ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કર્યો અને પૃથ્વીની રક્ષા કરી. વરાહ અવતાર લઈને પૃથ્વીની રક્ષા માટે હિરણ્યાક્ષનો વધ કર્યો. એના પ્રિય ભાઈ હિરણ્યાક્ષના વધ પછી દુઃખી થઈને હિરણ્યકશ્યપ દુઃખી થઈને મંદરાચલ પર્વત પર ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુ દ્વારા પોતાના ભાઈનો બદલો લેવા માટે બ્રહ્માજીની ઘોર તપસ્યા કરવા લાગ્યો, ત્યારે ઇન્દ્ર વગેરે દેવતાઓ પણ હિરણ્યકશ્યપના રાજ્ય પર આક્રમણ એ લોકોએ કરી દીધું દેવતાઓએ, અને તેને રાજ્ય વિહીન કરી દીધું હિરણ્યકશ્યપને. દૈત્યગણ આમ યુદ્ધમાં પરાજિત થયા અને પાતાળ લોકમાં ભાગી ગયા.
એટલે બીજા દેવતાઓ કહે છે કે દેવરાજ ઇન્દ્ર, બધા જ દૈત્ય ડરીને પાતાળ લોકમાં ભાગી ગયા છે. માત્ર હિરણ્યકશ્યપની પત્ની, જેનું નામ કયાધુ છે, તે એના મહેલમાં જ બાકી રહી ગઈ છે. બાકી બધા જ પાતાળ લોકમાં ચાલ્યા ગયા છે. એટલે ઇન્દ્રદેવ કહે છે કે હિરણ્યકશ્યપની પત્ની કયાધુને બંદી બનાવી લો. પછી દેવરાજ ઇન્દ્રએ હિરણ્યકશ્યપના મહેલમાં જઈને તેની પત્ની કયાધુને બંદી બનાવી લીધી. કયાધુ ઘણી વિનંતી કરે છે, કરગરવા લાગી કે મને છોડી દો ઇન્દ્રદેવ, હું ગર્ભવતી છું. એટલે ઇન્દ્રદેવ બોલ્યા, નહીં નહીં નહીં, અમે એક દૈત્યની પત્નીને અહીં ન છોડી શકીએ. આ અમે બધા દેવતા માટે, અમારા બધા માટે હાનિકારક છે. અને પછી દેવતાઓ કયાધુને બંદી બનાવીને લઈ જવા લાગ્યા. તો રસ્તામાં તેમની મુલાકાત નારદજી સાથે થઈ. કયાધુ પોકારી રહી છે કે કોઈ બચાવો, મારી રક્ષા કરો. એટલે નારદજી કહે છે, નારાયણ નારાયણ. દેવરાજ ઇન્દ્ર એ નારાયણ નારાયણ કરતા દેવરાજ ઇન્દ્રના રથ સામે ઊભા રહી ગયા અને ઇન્દ્રદેવને કહે છે કે દેવરાજ ઇન્દ્ર, કયાધુને ક્યાં લઈ જઈ રહ્યા છો? એટલે ઇન્દ્રદેવ બોલ્યા, હે નારદજી, કયાધુના ગર્ભમાં હિરણ્યકશ્યપનો અંશ છે. જો તે જીવતો રહેશે તો એક દૈત્ય વધારે જન્મ લેશે. હું આવું ક્યારેય નહીં થવા દઉં. એટલે નારદજી બોલ્યા, નહીં નહીં દેવરાજ ઇન્દ્ર, કયાધુના ગર્ભમાં પોષણ થઈ રહેલો બાળક આગળ જઈને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત બનશે. આ બાળકને મારવું એ તમારી શક્તિની બહારની વાત છે, એટલે કયાધુને છોડી દો. નારદજીના કથન સાંભળીને ઇન્દ્રએ કયાધુને છોડી દીધી અને પાછા ચાલ્યા ગયા. નારદજી કયાધુને તેના આશ્રમમાં લઈ ગયા અને કહે છે, બેટા કયાધુ, તું અહીં આરામથી રહે. જ્યાં સુધી તારો પતિ હિરણ્યકશ્યપ તપસ્યા પૂરી કરીને પાછો ન આવે ત્યાં સુધી અહીં આ જ આશ્રમમાં રહો. એટલે કયાધુ બોલી, હે નારદજી, તમે મારી અને મારા થનારા બાળકની રક્ષા કરી છે. હું સદાય તમારી આભારી રહીશ. પછી કયાધુ નારદજીના સુંદર વચનને સાંભળીને લાભ લેતી હતી. એમની ભક્તિ, એમની ભજન, ભગવાન નારદ તો ભગવાન નારાયણના ભક્ત હતા, ખૂબ ભક્તિ કરતા હતા. એટલે કયાધુ નારદજીના સુંદર ભજન કીર્તન, એના વચનો, એમનું પ્રવચન સાંભળતી, એનો લાભ લેતી અને સુખપૂર્વક રહેવા લાગી. નારદજી તો વિષ્ણુ ભગવાનના પરમ ભક્ત હતા, એટલે સદાય ભક્તિમાં જ લીન રહેતા. અને આ બધું અસર કયાધુના ગર્ભમાં જે બાળક પળતું હતું એના ઉપર એનો ઊંડો પ્રભાવ પડ્યો. ભગવાન વિષ્ણુનું નામ કયાધુ અને તેના ગર્ભના બાળકના કાનમાં પડતા રહેતા હતા. ધીરે ધીરે સમય વીત્યો અને કયાધુએ એક પુત્રને જન્મ દીધો. તેનું નામ પ્રહલાદ રાખવામાં આવ્યું. અને બીજી બાજુ હિરણ્યકશ્યપની કઠોર તપસ્યા પૂરી થઈ ગઈ હતી અને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યા પછી હિરણ્યકશ્યપે તેના હિરણ્યકશ્યપને તેનો અહંકાર થઈ ગયો અને તે ત્રણેય લોક પર અત્યાચાર કરવા લાગ્યો. થોડા સમય પછી કયાધુ પણ પ્રહલાદને લઈને મહેલમાં ચાલી ગઈ. ભક્ત પ્રહલાદ જ્યાં શિક્ષા દીક્ષા મેળવવા ગયા હતા તો ત્યાં પણ તે ભગવાન વિષ્ણુનું નામ જપતા હતા. જ્યારે આ વાત હિરણ્યકશ્યપને ખબર પડી તો એને બહુ ક્રોધ આવ્યો. હિરણ્યકશ્યપ તેનો પુત્રને કહેતા કે આ કોઈ દુરાત્મા છે અને આને મારી નાખો, આના જીવનનો કોઈ લાભ નથી, કારણ કે આ શત્રુ પ્રેમી છે, આપણા કુળનો નાશ કરનારો છે. એટલે પ્રહલાદની માતા કયાધુ કહે છે, નહીં નહીં સ્વામી, આવું ન કરશો, મારા લાલ, મારા બાળકને છોડી દો, આ તમારો પુત્ર છે. પણ હિરણ્યકશ્યપ માન્યો નહીં અને સૈનિકોએ પ્રહલાદને અનેક પ્રકારની મારવાની કોશિશો કરી, પણ તેમાં બધા જ પ્રયાસ નિષ્ફળ ગયા. શ્રી હરિની કૃપાથી બધા પ્રયાસ અસફળ રહ્યા. પછી હિરણ્યકશ્યપે પ્રહલાદના હાથ પગ બાંધીને સમુદ્રમાં ફેંકી દીધો. તેમાં ઝેરી સાપો કરડાવ્યા, ઉપર પહાડ પરથી નીચે નાખ્યો, પર્વત શિખરો પરથી નીચે પાડ્યો, પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રહલાદને કંઈ પણ ન થયું, વાંકો વાળ ન થયો. ભોજનમાં ઝેર મેળવીને પણ ખવડાવ્યું પ્રહલાદને, પણ તો પણ છતાં પણ પ્રહલાદને કંઈ થયું નહીં, કોઈ અસર થઈ નહીં. હિરણ્યકશ્યપના બધા જ પ્રકારના મારવાના પ્રયાસ નિષ્ફળ થયા. આમ હિરણ્યકશ્યપ ચિંતામાં ડૂબેલો રહેતો હતો. ત્યારે તેની બહેન હોલિકા તેના ભાઈ પાસે આવી અને બોલી, ભાઈ, હું આવા બળવાન મારા રાજા જે ભાઈ છે હિરણ્યકશ્યપ છે તેને હું આવી રીતે ચિંતામાં નથી જોઈ શકતી. મારા મહાબળવાન ભાઈ, તમારી ચિંતા શું છે એમાંથી હું તમને મુક્ત કરીશ, તમને તમારી બધી જ ચિંતાથી મુક્તિ અપાવીશ, માટે હું તમારી પાસે આવી છું, એક પ્રસ્તાવ લઈને આવી છું. હિરણ્યકશ્યપ બોલ્યો, કેવો પ્રસ્તાવ? હોલિકા બહેન, મારી તો સૌથી મોટી ચિંતા છે મારો પુત્ર ભક્ત પ્રહલાદ છે, એ ભગવાન શ્રી હરિનો ભક્ત છે, તો એ તો મારો દુશ્મન છે. મારે તો માત્ર તેને મૃત્યુદંડ આપવાનો છે, માત્ર મૃત્યુદંડ. ત્યાર પછી મારી બધી જ ચિંતા દૂર થઈ જશે. મારી ચિંતાનું કારણ પ્રહલાદ છે. હોળિકા બોલી, હા ભાઈ, મારી પાસે એક રસ્તો છે, તેના દ્વારા પ્રહલાદને મારી શકાય છે. ભાઈ, તમે તો જાણો છો ને કે મને ભગવાન બ્રહ્માજીએ વરદાન આપ્યું છે કે અગ્નિ મને કોઈ હાનિ પહોંચાડી શકશે નહીં. જો હું પ્રહલાદને મારા ખોળામાં બેસાડીને અગ્નિમાં બેસી જાઉં, એટલે કે સૈનિકોની સહાયતાથી એક ચિતા બનાવવામાં આવે અને તે ચિતાને અગ્નિ આપી દેવામાં આવે અને પ્રહલાદને મારા ખોળામાં લઈને બેસી જાઉં અને હું એને કસીને પકડી રાખીશ, એટલે કે તે અગ્નિમાંથી નીકળી શકે નહીં, ભાગી જાય નહીં, અને એ ચિતામાં બળીને ભસ્મીભૂત થઈ જશે. ત્યાર પછી પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે અને તમારા માર્ગનો કાંટો પણ સાફ થઈ જશે. એમ કહીને હસવા લાગી હોલિકા. હિરણ્યકશ્યપ તો ઘણો ખુશ થઈ ગયો અને કહે છે, અતિ ઉત્તમ બહેન હોલિકા, અતિ ઉત્તમ. હું જલ્દી જ સૈનિકોને આદેશ આપું છું કે પ્રહલાદ માટે એક મોટી ચિતા બનાવવામાં આવે. ત્યાર પછી હિરણ્યકશ્યપે એના સૈનિકોને એક ચિતા બનાવવાનો આદેશ આપ્યો. થોડી જ વારમાં એક વિશાળ લાકડાને ઘાસ નાખીને ચિતા તૈયાર કરાવવામાં આવી અને પછી હોળિકાએ દિવ્ય ચાદર લીધી, ચાદર ઓઢી, જેને બ્રહ્માજી પાસેથી વરદાનમાં મળી હતી. પ્રહલાદને તેના ખોળામાં લઈને બેસી હોળિકા વચ્ચે બેસી ગઈ.